ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખનીજ માફિયાઓ બેફામ છે. નિરંકુશ ખનીજ માફિયાઓ પર અંકુશ લગાવવાના અનેક પ્રયાસ થાય છે, સનિષ્ઠ પ્રયાસ પણ થાય છે, પરંતુ કોણ જાણે કેમ તેમની દાદાગીરી ડગલે ને પગલે આપણી સામે આવતી જ જાય છે. ખનીજ માફિયા વિરુદ્ધ રેડ પડે છે, કાર્યવાહી થાય છે, લાખો કરોડોનો દંડ ફટકારાય છે, પછી થોડા દિવસ પછી ફરી મીડિયામાં અહેવાલો પ્રસારિત થાય છે કે આ જગ્યાએ આટલી રેતી ચોરી ઝડપાઈ, આ જગ્યાએ ફરી ખનન ઝડપાયું. સ્થિતિ એવી ના ઊભી રહેશે કે ખનીજ માફિયાઓને કારણે સરકારી રોયલ્ટીને તો નુકસાન થાય છે, પરંતુ હવે સ્થાનિકો, તેમના ઘર, પ્રાચીન વિરાસતો પણ ખનીજ માફિયાઓથી સુરક્ષિત નથી. જ્યારે આપણે અમરેલીના બાબરાની વાત કરીએ તો કરિયાણા અને ખંભાળા વચ્ચે બેલા બનાવતી ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે, તો બાબરા નીલવાડા રોડ ઉપર હેવી લોડિંગ ભરેલા વાહનો ચાલે છે, તે પણ પરમિટ વિનાના કે જેઓ આરટીઓના નિયમ નેવે મૂકીને રેતી કપચી કાંકરી માટેના બેફામ ચોરી થઈ રહી છે. અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં પ્રશાસન મૌન, અધિકારીઓ મીડિયાના કેમેરા સામે આવતા નથી. કયા કારણોસર આ ભૂમાફિયાઓ ઉપર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કે એક્શન લેવામાં આવતા નથી તેવી લોકોમાં માંગ ઉઠી છે. અપ્પુ જોશી, Divyang News, Babra, Amreli.